તો ગુજરાત ફર્સ્ટના અહેવાલ બાદ તંત્ર એક્શનમાં આવ્યું છે અને નકલી બિયારણ, ખાતર અને દવાને લઈને તપાસ તેજ કરવામાં આવી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નિર્દેશ બાદ તપાસ હાથ ધરાઈ છે. ખેતીવાડી વિભાગે બે દિવસ રાજ્યભરમાં તપાસ કરી. રાજ્યમાં ઓગણીસ ટીમ બનાવીને કરાઈ સઘન ચકાસણી. બિયારણના બસો દસ, ખાતરના એકાવન, દવાના ઓગણત્રીસ નમૂના લેવાયા. કુલ બસો નેવું નમૂના લઈને તપાસ માટે મોકલવામાં આવ્યા. તપાસમાં કપાસના બિયારણના તેતાળીસ નમૂના શંકાસ્પદ જણાયા. વધુ માહિતી માટે સંવાદદાતા નિકુંજ જાની જોડાઈ ચુક્યા છે. નિકુંજ, ગુજરાત ફર્સ્ટના અહેવાલની વધુ એક ધારદાર અસર પડી છે અને નકલી બિયારણ, ખાતર અને દવા લઈને હવે તપાસ તેજ કરવામાં આવી છે.
પ્રતિપાલ, ગુજરાત ફર્સ્ટે નકલી અને ડુપ્લિકેટ બિયારણ અંગેનો અહેવાલ દર્શાવ્યો હતો અને તે બાદ રાજ્ય સરકારે પણ ઓગણીસ જેટલી સ્ટેટ લેવલની ટીમો દ્વારા ખેડૂતોને ગુણવત્તાયુક્ત ખાતર, બિયારણ અને દવાઓ મળી રહે તે માટે રાજ્યભરની અંદર બે દિવસ માટે આ ખાસ ઝુંબેશ જે છે તે ચલાવી છે. એકત્ર કરાયેલ બિયારણના બસો દસ જેટલા નમૂના, ખાતરના એકાવન, દવાના ઓગણત્રીસ એમ કુલ બસો નેવું જેટલા નમૂનાઓ જે છે તે માન્યતા પ્રાપ્ત વિવિધ લેબોની અંદર ટેસ્ટિંગ માટે મોકલવામાં આવશે. બસો ચોત્રીસ જેટલી નોટિસ પણ ઇસ્યુ કરવામાં આવી છે. આ ઉપરાંત ખાતર, બિયારણ અને દવાઓનો અંદાજે એક પોઈન્ટ અડસઠ કરોડની કિંમતનો જથ્થો પણ અટકાવવામાં આવ્યો છે કે જ્યાં શંકાસ્પદ આ ખાતર, દવા કે બિયારણ માલુમ પડ્યું હતું. પરંતુ આ બે દિવસીય ખેતીવાડી ખાતાની આ રાજ્યવ્યાપી ખાસ ચકાસણી ઝુંબેશ જે છે તે ચલાવવામાં આવી હતી. ઓગણીસ સ્કોડ દ્વારા આ વિવિધ ચકાસણી જે છે તે કરાઈ છે અને તેની અંદર અલગ અલગ પ્રકારની દવાઓ, ખાતર અને બિયારણના જથ્થાને પણ લેબોરેટરીની અંદર પૃથ્થકરણ માટે, ટેસ્ટિંગ માટે મોકલવામાં આવ્યા છે.
આભાર નિકુંજ માહિતી બદલ.